અમરેલી જિલ્લાના બગસરા તાલુકા નગરપાલિકાના સફાઈ કામદારો સફાઈ કામગીરીથી અડગા રહી સૂત્રોચ્ચાર સાથે આજ રોજ પર ઉતર્યા છે છેલ્લા બે ત્રણ મહિનાથી કામદારોને પગાર ન મળતા આખરી પગાર વીવાના સફાઈ કામદારોએ નગરપાલિકા ખાતે તંત્ર સામે રોષ ટાલ હડતાલ પર ઉતર્યા હતા બગસરા નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા સફાઈ કામગીરી બંધ કરવામાં આવી હોવાનું સામે આવતા નગરપાલિકાના સફાઈ કામદારોમાં અનેક પ્રશ્નોને લઈને ભારે રોષ ભભૂક્યો છે જેને લઈ વિવિધ માંગણીઓ સાથે કામદારો હડતાલ પર ઉતર્યા હતા તો નગરપાલિકાના સફળ કામદારોએ પડતર માંગણીઓના હતા

ત્યાર પછીની નોટિસ સ્વરૂપે એ લોકોને અઢાર તારીખની નોટિસ અઢાર છની નોટિસ આપી જો અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય અને સંતોષકારક કોઈ જવાબ નહીં મળે તો અઢાર છથી અમે તમામ સફાઈ કામ ઠપ કરી દેશું આગળ પછી એ લોકોએ અમને એવો ઉત્તરમાં જવાબ મોકલો કે હવે વિચારીશું ને નાણાકીય સ્થિતિ સારી નથી અને અમુક પ્રશ્નો અમે વહેલી તકે ફતે તમને જાણ કરશું એવા બધા મીઠા મીઠા જવાબ આપ્યા કોઈ પણ જતના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી અને એ લોકો કે હવે જોઈશું ને વિચારશું એવું બધું ખાલી ખાલી કહે છે આજે તમારી સફાઈ ન થઈ તો તમને કોઈ સંસ્થા કે કોઈ નગરપાલિકામાંથી કોઈ કોન્ટેક કર્યો હોય કોઈ તમારી મુલાકાત કરી હોય અમે સફાઈ કામ ઠપ કર્યો એવી કઈ કોઈ જાતની અમને કોઈ જાતની કોઈની જાણ નથી કોઈનો ફોન નથી એક ફોન અમને રામાય સાહેબનો અમરેલીથી આવ્યો હતો હવે હવે પછી કદાચ કોઈ નિર્ણય નહીં થાય તમે આગામી દિવસોમાં શું આગામી દિવસોમાં હવે પછી તો નિર્ણય આજથી તમામ સફાઈ કામ સફાઈ કામ સ્વતંત્ર ઠપ કરી દઈશું ત્યાર પછી રેલી સ્વરૂપે અમે ગામમાં રેલી કાઢશું પછી આમરે ઉપવાસમાં તે ઉતરશું પ્રત્યેક ઉપવાસમાં ઉતરશું એમ છતાં નહીં થાય તો તમામ કામ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું પછી પાણીની વ્યવસ્થા છે પોર્ટને બંધ કરશું લાઇટ શાખા લાઇટો બંધ કરશું અને ગામને તમામને અમે આગેવાના નલિન ભેગા લઈને જાણ કરશું તમને બંધ છે તો ગામ પર બંધ કરવાની ફરજ

પછી બીજા અમારા જે સફાઈના સાધનો હોય સાવરણા હોય ચપ્પલ હોય ડ્રેસ હોય હાથના મોજા હોય એવી કોઈ સાધન સામગ્રી સફાઈની કોઈ આપતા નથી બીજું અમારા એ અમારા જે અમારા નિવૃત્ત કર્મચારી થયા એનું ફંડ હોય પેન્શન ફંડ હોય એચ ચૂટી હોય એ આજની પાંચ પાંચ વર્ષ સુધી આજની તારીખમાં ચૂકવા નથી આવી પંદર માંગણીઓ છે પંદર માંગણીઓમાંથી એ લોકો એમને લોનલી બોકાસ આપવું છે કોઈ જાતનો લેખિત જવાબ અમને આ મુખ્યમાં મુખ્ય આપતો લેખિત જવાબ આપતા નથી અશોકમણ વરસાદી સી એન ટ્વેન્ટી પર ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગણીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન News ફોર ન્યુઝ મોબાઈલ એપ